નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાકુતપુરામાંથી બે હાથીદાંત સાથે બે ઈસમોની ધરપકડ કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. વડોદરા શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો ધંધો કરતા ઈસમોને શોધી કાઢવા અને જરૂરી કાર્યવાહી કરવા સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત યાકુતપુરામાંથી બે હાથી દાંત સાથે બે ઈસમોની ધરપકડ કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. પકડાયેલ આરોપીઓના નામ મોહમ્મદ ઇરફાન ગુલામ કાદર શેખ તથા આઝાદ હુસેન અબ્દુલ જબારખાન પઠાણ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી હાથીદાંત નંગ બે, ઓટો રિક્ષા એક જેની કુલ કિંમત રૂપિયા પચાસ હજાર તથા મોબાઈલ ફોન નંગ બે જેની કુલ કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો તથા રોકડ રૂપિયા ત્રણ હજાર પાંચસો નો મુદ્દામાલ ઝડપાયેલ છે તથા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.